જય હિન્દ દોસ્તો, હું અત્યારે વીરભૂમિ હળવદમાં છું. દોસ્તો, આ જગ્યાએ તમે જોઈ શકો છો અતિ પ્રાચીન આ બધી એવી જબરદસ્ત બધી આ છતરડીઓ. હવે દોસ્તો, હળવદની ધરતીમાં જેટલા પાળિયાઓ આવેલા છે ને મારા વાલા, એટલા પાળિયા એમ કહેવાય કે ગુજરાતમાં બીજે ક્યાંય તમને જોવા નહીં મળે. ત્યારે આ આખા એ કમ્પાઉન્ડમાં અનેક સતી સંત અને સુરાઓના પાળિયાઓ છે. મારે તમને બધી જગ્યાએ દર્શન કરવા લઈ જવા છે મારા વાલા, વિડીયોને તમે નિહાળતા રહેજો. તો દોસ્તો, વિડીયોની શુભ શરૂઆત કરું એના પહેલાં આ જગ્યાએ આપ જોઈ શકો છો, આ પુરાતત્વ ખાતાની એક સરસ મજાની તકતી આ જગ્યાએ લગાડવામાં આવી છે કે જેની અંદર ઘણી બધી વિગત છે. ત્યારબાદ આ બધી છતરડીઓ આપણે એકદમ નિરખી નિરખી અને વ્યવસ્થિત જોવી છે. બધા જ પાળિયાઓએ આપણે દર્શન કરવા માટે જવું છે, તો આપણે આગળ જઈએ દોસ્તો. પરંતુ આ જગ્યાએ એક આ સતી માતાનો પાળિયો આપ જોઈ શકો છો. દોસ્તો, તમે વિચાર કરો, પોતાના જીવતરના મૂલ્યના બલિદાન આપી અને હર હંમેશ માટે હોડ તાણી અને એમ કહેવાય કે સૂઈ ગયેલા જે સુરવીરો જે છે એમના પાળિયા છે. અરે બહેનો દીકરીઓની ઇજ્જત બચાવવા માટે થઈ, ગાયો ગવત્રીઓની એમ કહેવાય કે જીવ બચાવવા માટે થઈ, પોતાની ધરતીના છેડા પોતાના એમ કહેવાય કે એ બધા અસ્મિતાને બચાવવા માટે થઈ અને સુરવીરો જ્યારે ધીંગાણે લડ્યા હશે, બરાબર છે, એ લડતા લડતા એમ કહેવાય કે જે જગ્યાએ એવો કામ આવ્યા હશે એ જગ્યાએ એમના પાળિયા થયા હશે અથવા તો એમના ગામના પાદરની માલિપા પાળિયા થયા હશે. એમ હળવદની આ નરબંકાઓની ભૂમિ, હળવદની આ એમ કહેવાય કે વીરવર ભૂમિ, એની અંદર હું તમને આ અનેકાનેક પાળિયાઓના દર્શન કરાવીશ. દોસ્તો, વિડીયોને તમે અંત સુધી નિહાળતા રહેજો. ત્યારે આગળ આપણે જોયું ત્યાં પુરાતત્વ ખાતાનું બોર્ડ હતું. આ જગ્યાએ એક આ સતી માતાનો પાળિયો. ત્યારબાદ દોસ્તો, આ જગ્યાએ આપ જોઈ શકો છો આ આકડા આકડાનો છોડ, એની પાછળ ઓજલ થતો, મતલબ કે જાણે છુપાઈને અડીખમ ઊભો હોય એવો આ પાળિયો. દોસ્તો, આ જગ્યાએ આપ દર્શન કરી લો. અને બીજી વસ્તુ, આ જગ્યાએ બે પાળિયાઓ છે ઘોડેસવાર યોદ્ધાઓના, આપ જુઓ ઉપર સૂર્ય અને ચંદ્રમા, ઘોડેસવાર યોદ્ધા છે, હાથમાં હથિયાર છે અને નીચે લખાણ પણ આપ સારામાં સારી રીતે જોઈ શકો છો. દોસ્તો, તમે વિચારો તો ખરા, એ જે ધીંગાણા જામતા અને ધીંગાણા સુરવીરો કામ આવતા ને એમની યાદી માટે થઈ, હા, એમની અસ્મિતા જે છે એ ઉજાગર રાખવા માટે થઈ અને આવા પાળિયાઓ ખોડવામાં આવતા. આ પાળિયાઓ જે છે ને એ કોઈ સામાન્ય વસ્તુ નથી. એની પાછળ એમ કહેવાય કે આપણો મહામૂલો એ અમૂલ્ય ઇતિહાસ જે છે એ ધરબાઈને પીડ્યો છે.